તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો આજે આપણે ફરીથી એક મિત્રો મળી ગયા છીએ એક નવા બ્લોગમાં, કારણ કે આપણે શરૂઆત કરી દીધી છે સવાર સવારમાં વિડીયો ઉતારવાની. તો હું કામ શરૂઆત કરી દીધી તમને મિત્રો બતાવું. પહેલાં તો આપણે શૂટનું કામ હતું તે પૂરું થઈ ગયું. હવે મિત્રો સવાર સાંજના વાત છે મિત્રો, બે દિવસથી વરસાદ આપણે ધબધબાટી બોલાવે છે. તો મિત્રો ભૂકા કાઢી નાખ્યા છે આંબાલાલ તો ભાઈ, બાકી સોંતરા કાઢી નાખ્યા હો ભાઈ, સોંતરા. તો હાલો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો અને મસ્ત મજાનો આપણે ગુડ મોર્નિંગની સાથે. તો હાલો કન્ટિન્યુ આપણા બ્લોગમાં રહેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જોઈએ આપણે વરસાદની માહોલ લેવી. હાલો તો મિત્રો બને રહો. આપણા ગામમાં ધબધબાટી વરસાદની ભાઈ આગમન થઈ ગયું ભાઈ ફરીથી. અને ભાઈ જોઈ શકતા છો તમે, જો અત્યારે નજારો છે બાકી વરસાદનો એક નંબર મિત્રો નજારો છે. વરસાદે ભાઈ પૂરેપૂરી ભાઈ જમાવટ કરી નાખી ભાઈ. જો બાકી મારા ગામમાં ભૂક્કા કરી નાખ્યો એવો વરસાદ પડ્યો ભાઈ. અને આમ જો ફૂલ નદી નાળા બધું ફૂલ કરી નાખ્યું. અને અમારું ગામનું ડેમ એ તે મિત્રો તૂટવા ઉપર આવી ગયું એવું થઈ ગયું. તો ભાઈ કેવું છે અમારું ગામનું ડેમ એ તમને બતાડીશ, તો જાશ તો બતાડીશ, કારણ કે ભાઈ આ વરસાદમાં ક્યાં જવું. તો ભાઈ વિડીયો કારક આવે તો તમને બતાડીશ. જોવું બધાય ફૂલ થઈ ગયું છે, સરસ મજાનો વરસાદ આવે છે. જો તમે જોઈ શકતા છો એક નંબર વરસાદ પડે ભાઈ. મેઘરાજાએ તો ભાઈ તાબડતોડ બેટિંગ કરી હો ભાઈ. કેમ વિરેન્દ્ર આપણે કેમ રોહિત શર્મા છક્કા પર છક્કા મારે એની જેમ ચાર દીધા ભૂકા કાઢે ભાઈ મિત્રો. તો હાલો બસ કન્ટિન્યુ ભાઈ, ફૂલ વરસાદ છે, વાવાઝોડું છે, તો ધ્યાન રાખજો ભાઈ, ઘરની બહાર નીકળતા નહીં, બરોબર? તો અવશ્ય ને અવશ્ય કન્ટિન્યુ આપણા બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો શું છે કે આપણે જઈએ હવે પાછા થોડાક અગાશી માથે તરીકે જોઈ લેવી. ભાઈ ભૂકા કાઢી નાખ્યો હો, એવો વરસાદ પડ્યો. વાહ ભાઈ વાહ, જો તમે બાકી એક નંબર હો. આપણો ભાઈ મોબાઈલ છે વોટરપ્રૂફ છે એટલે કાંઈ વાંધો નહીં આવે. ભાઈ ભાઈ જોવો તમે લીલી લીલી સમ હો વાડી, બાકી નજારો જો તમે એક નંબર છે ને બાકી. વાહ ભાઈ વાહ, અહીંયા ફોર વ્હીલ જાય જોવો તમે. વાહ ભાઈ વાહ ભાઈ, ચાલુ વરસાદે બ્લોગ કર્યું આપણે, એક નંબર બ્લોગિંગ આવ્યો ભાઈ, એક નંબર નજારો તમે જોઈ શકતો છો ને. આજે આપણે રાખી હતી રજા એટલે શું છે કે મજા આવી ગઈ. કેમેરામાં પાણી જાય છે ઓ ભાઈ, હવે બંધ કરવી નકર આ શું છે કે બાવીસ હજાર ને પથારી પડી જાય. શું છે ભાઈ ફાઇનલી પાછા આપણે હેઠે ઉતરી જવી. અને જો થોડો ઘણો વરસાદ રહી ગયો છે, ઘડીક આવે ને ઘડીક જાય ને ઘડીક આવે ને ઘડીક જાય, આવું ને આવું છે વરસાદનું ભાઈ. જો પછી લાઇટ આપણે ના કે ને લાઇટ વહી જાય પછી જો છે ને બાકી.
ભાઈ ફૂકા કાઢી નાખ્યો, વરસાદ આવ્યો. હવે તો નદી નાળા તોડી નાખ્યા, ઝાડા માથે ઝાડા. ઓલું કાંઈક રાજભા ગઢવીનું ગીત આવે ને, હા તમને ખબર જ હશે ને. તો હાલો બસ Continue બ્લોગમાં બન્યા રહ્યો.
Yes.
ફૂલ જો વાદળી અંધારી છે અને ભાઈ મેં જો ભાઈ શર્ટ નથી પહેર્યો એટલે સોરી, પણ ભાઈ નાવા જવાનું છે. હું તમને અગાસી માથે પાછો લઈ જાઉં. ભાઈ પાછું વરસાદનું વાવાઝોડું આવ્યું, ભૂકા કાઢી નાખ્યા. અને અમારા બ્લોગ ક્રિએટર જો, બધા ક્રિએટર જો અહીંયા જો બધા લોકો એને બે ગયા છે. વરસાદ આવી ગયો ને પાછો ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો. તો ભાઈ હાલો મિત્રો કન્ટિન્યુ આપણે બ્લોગમાં બને રહ્યો. વરસાદ આવી ગયો છે, બસ હાલો લાઈક શેર ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. જો માતાજીની ધજા જો. મિત્રો પાછા તૈયાર થઈ ગયા છે, કારણ કે ભાઈ જો વાતાવરણ થઈ ગયું છે સાફ અને ભાઈ વરસાદ રહી ગયો છે બહુ. તો ભાઈ ભૂકા કાઢી નાખ્યા વરસાદે. તો ભાઈ અમારા ગામની અંદર તો સોંતરા કાઢી નાખ્યા એવો વરસાદ પડ્યો. તો હું પાછો હવે અગાસીમાંથી નહોતો આવ્યો, તો જવું છે પાછું, જોવું પડે ને ભાઈ. જો હવે જુઓ તમે બાકી છે ને, બાકી તો તમને હજી માથે ચડીને પાછો દેખાડું. અને હજી પાછું વાદળ છે, એવું વાતાવરણ તો છે જ તે ભાઈ. ભારે આગાહી છે ભાઈ, ભારે ભારે. અને કાળિયો જો ભારે જો, એ જો મારે કાળિયો છે ને બાકી. ઠીક છે, હાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ભાઈ. વરસાદ રહી ગયો એનું વાતાવરણ જુઓ તમે છે ને, બાકી એક નંબર હો. જો વાહ ભાઈ વાહ, સરસ મજાનો છે ભાઈ નજારો, એક નંબર નજારો. તમને હાલો મિત્રો આપણો નજારો બતાડું, સરસ બરાબર. જોઈ શકે છે યુવરાજ બસો પંદર હો ભાઈ. ગામની અંદર બીજું ટ્રેક્ટર આવેલું છે. અને જો આ હાથી ને સવડા ને બવડા ને બધું. અને રજુભાઈ જો
એમ બે એક હારે લેવા.
આવડા જોઈન્ટની વાત કરો,
હમ
જો અમારા હરીભાઈ જો જોઈન્ટની વાત કરે, જૂનો જમાનાનું ટ્રેક્ટર જો ભાઈ.
એ બધું હું તો
હાલો બસ કન્ટિન્યુ આપણા બ્લોગમાં બન્યા રહેજો ભાઈ. ટ્રેક્ટર કેવું લાગ્યું અવશ્ય કહેજો ભાઈ. વરસાદ રહી ગયો અને આવી ગયા પાછા વાડીએ. જો બાકી ડેમનો નજારો છે, અહીંયા આપણું ડેમ છે, જોઈ દેખાતું છે તમને મિત્રો. આપણે જાવી છીએ ડેમ બાજુ, કારણ કે ભાઈ વરસાદ બહુ આવ્યો હતો, તો ભાઈ હું અને અમારો દોસ્તાર બી જાવી. જોઈ શકતા છો ભાઈ, હજુ ભાઈ અમારું નામ છે, નાનપણથી છે લંગોટિયો. તો હાલો બસ કન્ટિન્યુ આપણા બ્લોગમાં બન્યા રહેજો, બરોબર. અમારા નાનપણના દાદા છો.
અહીંયા છો?
હા, શું છે દાદા, મજામાં?
અરે મજા મજા મજા.
દાદા દિવસે દેખાણા કેમાં?
હા, અહીંયા છો કે વાડીએ રહ્યો?
અહીંયા દ્રીવીન ક્યાં હોય?
છે વાડીએ ન ને ભાગ છે ને,
હા હા, ભાગ છે. જો અમારા દાદા છે નાનપણના ભાઈ.
ફોટો પાડી લીધો.
હા, ફોટો પાડી લીધો.
હા તો લે.
હા, તો એના ઘેટા બકરા છે ભાઈ. આપણે નાના હતા ને ત્યારે બહુ દૂધ પીધું દાદાને બકરીનું. મને નીલમ કે નીલમ. હાલો બસ મિત્રો, આપણે આવી ગયા છીએ ફાઇનલી ડેમે. અને ભાઈ જો ગાડી લઈને આવ્યા છીએ સ્પ્લેન્ડર લઈને. તો હવે ઘાએ ઘા ચડી જ આવી, બરોબર. અને ત્યાં કેટલા દિવસ આવ્યો નહોતો, તો આસપાસ જોવા આવી ગયા. ઓલે વખતે આવ્યા હતા ને આ વખતે પાછા આવ્યા. તો હાલો કન્ટિન્યુ આપણે બ્લોગમાં બનાવી રહેજો, બરોબર. એક નંબર ડેમનો નજારો. ઓહો, ડેમમાં જો પાણી આવી ગયો ભાઈ. જો અહીંથી ચડવાનું છે મિત્રો, અને આપણે હવે ઘાએ ઘા ચડી જાવી, બરોબર. ભાઈ સરસ મજાની સેફટી હો ભાઈ. જો ગુજરાત સરકાર હમીપરા સિંચાઈ યોજના. વાહ વાહ ભાઈ વાહ, એક નંબર. લ્યો હજુ લ્યો ભાઈ. ભાઈ તો હું હજુ ભાઈ આવી ગયા છે ભાઈ સરસ મજાનો વીડિયો ઉતારવા માટે. હા, ભરાઈ ગયું છે. અને અમે જો આ જગ્યાએ રમતા, અમે આ જગ્યાએ, બરોબર, અહીંયા રમતા હતા. હા જો અહીંયા રેડી. તો ભાઈ ત્યાં તો બધું પાણી થઈ ગયું છે ફૂલ, કાંઈ એક નામનું ભાઈ દેખાય નહીં. રમવાનું થઈ ગયું છે આપણું ગ્રાઉન્ડ તે ભાઈને. જો બાકી એક નંબર છે, તો મસ્ત મજાનું છે ભાઈ. એટલે સુધી ભરાણું છે ભાઈ. તો ભાઈ સરસ મજાનું ભાઈ ભરાઈ ગયો ભાઈ. હવે હાલો મિત્રો, આપણા વ્લોગમાં પાછા રહેજો અને હવે તમને આખું આના લગતી જ માહિતી આવતી રહેશે ક્યારેક ક્યારેક, બરોબર. તો કન્ટિન્યુ આપણે બ્લોગમાં રહેજો ને. હવે અમે કરવા મળવી ફોટો શૂટિંગ થોડુંક, બરોબર. ભાઈ બહેન બી આવી ગયા છે એટલે ફોટો શૂટિંગ કરવા મળવી. હા હા ભાઈ ભાઈ મચ્છા લોકો આવેલા છે ભાઈ, મચ્છી ઉદ્યોગ વાળા છે અહીંયા તો. અને બાકી જો એક નંબર ચોમાસાનો બીજો વરસાદ વાવણી બાદ. બાકી બહુ વરસાદ આવ્યો ભાઈ, કેટલો ઇંચ પડ્યો તો ખબર નથી, સાપામાં કાલે ખબર પડે. તો બાકી આવી ગયા ને, જો બાકી તો એટલે સુધી ભરાણું છે. હવે આમ કરો કે મોબાઈલ ગળી ગયો તો તો બાવીસ હજારનું પાણી ફરી જાય. મિત્રો આપણે જો ફોટા બોટા કમ્પ્લીટલી પાડી લીધા છે અને બાકી એક નંબર વ્યૂ છે. તો સરસ મજાનો મિત્રો નજારો છે બાકી ડેમનો. તો આપણે કેટલાય દિવસ ટાઈમથી આવ્યા નહોતા, તો આજ પહેલી વખત આવી ગયા મિત્રો. તો ભાઈ હવે તો શું છે કે ડેમ છૂટશે અને એવી ઘણી થાય. એ પહેલાં જો બધું આપણે અત્યારે મચ્છી ઉદ્યોગનું કામકાજ ચાલે, એટલે ભાઈ અહીંયા હોડા ને બોડા બધું છે. તો સરસ મજાનું મિત્રો અહીં લોકેશન આવે, એક નંબર ફિલિંગ છે મિત્રો. અને ભાઈ વરસાદ આવ્યો એટલે ભાઈ ભૂકા કાઢી નાખે એવું કામકાજ છે અહીંયા. તો અહીં જો ફરછી ને બરછી ને એ બધું જો તમને દેખાડો. બધા લોકોના રહેવાની જગ્યા છે, સુવિધા છે. અને ભાઈ ફિલિંગ એક નંબર આવે. જો ભાઈ બધું સરસ મજાનું જો હોડા ને બોડા બધું કમ્પ્લીટ છે ભાઈ. વરસાદમાં તો ભૂકા કાઢી નાખે એવું તો હતું કામકાજ. જોઈ શકતા છો જો બધા મજૂરો બધા બેઠા બેઠા. હા શું છે જોઈ તમને બતાડું, ઝૂમ કરીને આખા છે જોવો તમે. યેરું વેરું નથી ભાઈ. ભાઈ બંધ જો અહીંયા ઠેઠ આટા મારે છે, આપણે એનો મસ્ત ફોટો પાડી લીધો. જોરદાર છે ભાઈ. જો બાકી અહીંનું એક નંબર લોકેશન લાગે, એ કાંઈ ઘટે નહીં એવું હો ભાઈ. તો હાલો બસ કન્ટિન્યુ આપણા વિડીયોમાં બન્યા રહેવાનું છે બરોબર. બાકી મજા આવશે, કન્ટિન્યુ જોજો, સરસ મજાની ફિલિંગ. હાલો બસ બે સાથે ભાઈબંધ બે આવી ગયા છે. જો ભાઈબંધ બે ગયા. કા ભાઈબંધ કેમ છે, મજામાં? हाँ, कहाँ से है आप? बिहार से आए हैं? हाँ भाई बिहार से आए हैं मच्छी का काम करने के लिए। आपने ब्लॉगिंग ब्लॉगिंग करते हैं? करते हैं? घोड़ा चलाना आता है आपको? ભાઈ હોડી બોડી બધું આવડે છે ને? આમ તો ગુજરાતી સમજતા હશે ને થોડું ઘણું? નહીં, ગુજરાતી નહીં સમજતે આપ? ગુજરાતી નથી સમજતા એમ કીધું. કાંઈ વાંધો નહીં, ભલે આપણે કાંઈ એવું કાંઈ કામકાજ નથી, નકર થઈ ગયું છે. અને ઓલો ઓલો ક્યાં ગયો?
ધન્નાનો ફોન આવ્યો ને તે ભાઈ જો શું કરે. વાહ હજા વાહ, એ જા ઓ તો એકાદ મચ્છીનું કામકાજ કરે તો બાકી જમણવાર ચાલુ છે ત્યારે ખાસ કરીને ભાઈ જોઈ જોઈ શકતા છો તમે સરસ મજાનું. તો શું છે કે મિત્રો તમને બતાવી શક્યો છે મસ્ત મજાનું આપણે લોકેશન લીધું જોરદાર મિત્રો. કેવો બ્લોગ લાગે હશે પછી કહેજો ભાઈ. અને હવે મિત્રો શું છે કે આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી દેવી અને જવાનું છે આપણા ઘરે. તો ભાઈ જો સરસ મજાનું કાંઈક ડેમ છે અને મસ્ત મજાનું લુક અને નજારા સાથે મિત્રો આજે આપણે એનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરવો, કારણ કે વરસાદ ભૂકા કાઢી નાખ્યા. લગભગ બે ઇંચ તો કન્ફર્મ પડ્યો છે, પછી વધુ પડ્યો હોય તો બહુ ખબર નથી, બાકી આ બે ઇંચ તો પાકો, કારણ કે કાલ નહીં પ્રમદાડા ચાર વાગે એનો લાગેલો છે, કારણ કે કાલ તો પરમ દિવસ આવ્યો રાજકોટથી, તો ભાઈ ભૂકા કાઢી નાખી એવો વરસાદ પડ્યો અને ભાઈ મજા આવી. તો ભાઈ આપણા બ્લોગમાં તમને મજા આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા આવી જાઓ. હા જો જૂના જમાનાના કેમ ખેલ ચાલુ કર્યા, એમ ખેલ ચાલુ કર્યા. હાલો હું નજો ભાઈ હવે ભાગવી છે ભાઈ. અમારા કૂતરા જો શું શું જો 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 આપણે છે ને મિત્રો આવા ખેલ ચાલુ જ હોય પાછા નહીં નવા, કારણ કે કૂતરા મસ્તી કરવા એ આપણે યાર મસ્તી કરે ને હું મસ્તી કરું. જો બાકી જો પોપટ ને એવું છે, જો તમે જો પારે જો ઉડે જોઈ, જો અહીંયા પોપટ જાય જો બેસી ગયા જો. અને અહીંયા જો ભાઈ મધ છે, ધ્યાન રાખવું ભાઈ. ભાઈ ડેમ તો ભાઈ શું છે કે આપણા ગામનું છે એટલે કોઈ જાતની ચિંતા નથી. બસ હવે નવા આપણે શું છે કે વિડીયો આવતા રહેશે, તમે ભાઈ કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. મળશું છે કે આપણે નવા વિડીયોમાં નવા જોશ અને જૂનંગની સાથે. તો મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવી. બધાને જય માતાજી, જય મંગલ અને જય ગુડવાની સાથે આજનો બ્લોગ આપણે હવે અહીંયા પૂરો કરી દઈએ, બરોબર? તો મળશું છે કે આપણે નવા બ્લોગમાં. તો હાલો મળીએ. તેની મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દેવી, પણ મજા આવતી જાય તો ધીમે ધીમે તમને નજારો દેખાડતો જઈએ. તો હાલો નજારાની લૂથ લૂંટાવો. હાલો ભાઈ લુફ્ત. હા ભાઈ તું સમજી ગયો ને. તો હો ભાઈ અમે નીકળી ગયા છીએ અને ભાઈ એક નંબર હો ભાઈ ભાઈ બંને બાજુનું તમને બે બાજુનું લુક આવું જો અહીંયા